એના માટે અમે રાત રાતભર મહેનત કરીએ છીએ અને તમારા સુધી માલ પહોંચાડવાની કેપેસિટી રાખીએ છીએ. હવે આ જોઈ લો, થોડુંક છે ને શિમર જેવું ફેબ્રિક છે, એટલે શું કહેવાય, શાઇન પ્રોડ્યુસ કરતા નથી. મોટી મોટી ફેક્ટરીઓ છે જેમાં જે પ્રોડક્શન હોય છે ને એ 100માં, 200ના, 1000માં એવી ક્વોન્ટિટીમાં નીકળે, એટલે અમે કમ દામમાં તમે પ્રોવાઈડ કરીએ છીએ અને પ્રોફિટ માર્જિન એડ કરીને તમે આવી રીતે બેલ્ટ પણ મળશે. અને ક્વોલિટીની વાત કરીએ તો કોટન હોય કે ફ્રોક હોય, બધામાં ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ અમે કરતા નથી. હવે આ જોઈ લો, કેટલું સિમ્પલ ને બ્યુટીફુલ ક્યુટ લિટલ ફ્રોક છે. હવે આ છે ને 1 વર્ષની છોકરીનો ફ્રોક હશે. સૌથી સારો બિઝનેસ કહેવાય તો કિડ્સ વેરનો બિઝનેસ કહેવાય, કેમ કે હું કેટલી વાર કહી ચૂકી છું કે કિડ્સ વેરના કપડાં આવે છે ને 2 થી 3 દિવસમાં સ્ટોક આઉટ થઈ જાય છે. અને હવે તો નાઇટ પ્રોડક્શન પણ સ્ટાર્ટ કરાવી દીધું છે, કેમ કે સ્ટોક આઉટ થઈ જાય છે, કસ્ટમર્સની બહુ ડિમાન્ડ આવે છે. હવે હમણાં છે ને કસ્ટમર લંચ ટાઈમમાં છે ને નીચે ગયા છે જમવા માટે, એટલા માટે મને આ કાઉન્ટર મળ્યું છે ખાલી અડધો પોણો કલાક માટે. એટલે જેટલા જે કલેક્શન કસ્ટમર જોતા હતા એ બધા કલેક્શન હું તમને બતાવવાની છું. હવે પહેલો તો જોઈ લો, glittery glittery beautiful cute નેટવાળો frock છે. હવે આવા જ ફ્રોક તમે મોટા મોટા ઓનલાઈન સેગમેન્ટમાં લેવા જશો, જેમ કે હોપસ્કોચ છે, કિડ્સ વેર છે, ફર્સ્ટ ક્રાય છે, મોમ્સકો છે, આ બધામાં કેટલા એક્સપેન્સિવ મળે છે. ખાઈને જઈને એકવાર રેટ ચેક કરજો. અને અમારા અહીંયા આ જ બધી વસ્તુ સારી રીતે કેટલા ઓછા દામમાં મળે છે. હવે કિડ્સ વેરમાં શું છે, તમે પ્રોફિટ પણ બહુ સારી રીતે કમાવી શકો, કેમ કે હમણાં જે કિડ છે ને 2 મહિનાના કપડાં લાગે છે ને એને નેક્સ્ટ મંથ જ 3 મહિનાના કપડાં જોઈએ, 3 મહિના પછી 6 મહિનામાં બીજા કપડાં જોઈએ. સાઇઝીસ છે ને કિડ્સના 14 વર્ષ સુધી કન્ટિન્યુઅસ ચેન્જિંગ રહે છે, એટલે તમે એક સાડી લો તો 5 વર્ષ પહેરી શકો, બટ કિડ્સ વેર ન પહેરી શકે. કિડ્સના જે કપડાં છે ને રેગ્યુલર બેસિસમાં બધાને જોઈએ, ચેન્જીસ જોઈએ, એટલા માટે કિડ્સ વેર બધા કરતાં વધારે ચાલે છે અને અમારા અહીંયાથી પણ બહુ સ્ટોક આઉટ થઈ જાય છે. હવે આ જોઈ લો, સમર કલેક્શનના હિસાબથી તમને કોટનનું પણ બતાવું છું. કોટનમાં પણ બહુ સારા સારા કલેક્શન આવી ગયા છે. આ જો આખું પાછળ ચેન પણ મળશે તમને, આવી રીતે બેલ્ટ પણ મળશે. અને ક્વોલિટીની વાત કરીએ તો કોટન હોય કે ફ્રોક હોય, બધામાં ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ અમે કરતા નથી. હવે આ જોઈ લો, કેટલું સિમ્પલ ને બ્યુટીફુલ ક્યુટ લિટલ ફ્રોક છે. હવે આ છે ને 1 વર્ષની છોકરીનો ફ્રોક હશે અને અમારે અહીંયા કિડ્સ વેર 25 રૂપિયાથી શરૂ થઈ જાય છે. હવે આ વસ્તુ 25 રૂપિયામાં મળે છે. હવે આને લઈ જાય તમે 35 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયામાં વેચો તો પણ તમારું ડબલ પ્રોફિટ થાય છે. બીજું શું જોઈએ? 25 રૂપિયામાં તમને કોણ આપશે? કોઈ નહીં આપશે સિવાય Kesaria Textile Company. અમે એક એવી કંપની છે જે ઓછા દામમાં તમને બહુ બધી વસ્તુ આપવાની કેપેસિટી રાખે છે. એનો રીઝન, અમે એક મેન્યુફેક્ચરિંગ કંપની છે. મેન્યુફેક્ચરિંગ કંપની હોય એટલા માટે શું છે, બધું પ્રોડક્શન જે હોય છે ને એ બલ્કમાં થાય છે. સિંગલ પીસ અમે પ્રોડ્યુસ કરતા નથી. મોટી મોટી ફેક્ટરીઓ છે જેમાં જે પ્રોડક્શન હોય છે ને એ 100માં, 200ના, 1000માં એવી ક્વોન્ટિટીમાં નીકળે, એટલે અમે કમ દામમાં તમે પ્રોવાઈડ કરીએ છીએ અને પ્રોફિટ માર્જિન એડ કરીને તમે વેચી શકો છો.
જો તમે ક્યાંયથી બીજી જગ્યાથી લો, ઓલરેડી એક્સપેન્સિવ લેશો, મોંઘામાં લેશો, તો પછી તમે પ્રોફિટ માર્જિન કેટલું એડ કરી શકશો? વધારે એડ કરશો તો કસ્ટમર તમારા પાસે તૂટી જશે. એટલે એક રાઈટ મેન્યુફેક્ચર ફેક્ટરી સાથે જોડાવા એક બિઝનેસની એકચ્યુઅલ પહેલી સ્ટેપ હોવી જોઈએ. હવે આ જ ફ્રોક જોઈ લો, કેટલું બ્યુટીફુલ છે, કેટલું મસ્ત સરસ મજાનો કલર છે, યલો કલર, પિંક કલર, બધા જ તમને સેટ વાઇઝ મળશે. તમને ખબર છે, મેં બહુ વાર કીધું છે, સિંગલ પીસમાં તમને અમારા અહીંયાથી ક્યાંય નહીં મળશે, કેમ કે અમે બલ્કમાં પ્રોડ્યુસ કરે છે તો બલ્કમાં આપશું તો, અમે બલ્કમાં પ્રોડ્યુસ કરે છે અને બલ્કમાં આપશું તો જ અમને પોસાશે ને, નહીં તો અમે પ્રોફિટ માર્જિન એડ કરતા નથી. અમે તમને એ સિંગલ પીસમાં વેચશું તો અમને કેવી રીતે પોસાશે? કંપનીને પણ બહુ બધા ખર્ચા હોય, માણસોના પગાર હોય, લાઇટ બિલ હોય, ઇલેક્ટ્રિસિટી બિલ હોય, ક્લાયન્ટ્સ આવે એ લોકોને પિક એન્ડ ડ્રોપની સર્વિસ આપવી પડે, સ્ટેની સર્વિસ આપવી પડે, બધી એક્સપેન્સીસ તો હોય કે નહીં હોય? તો એક ફેક્ટરી માટે આ બધી એક્સપેન્સીસ કાઢવાની બહુ ડિફિકલ્ટી હોય. But thanks to all of you, તમે લોકો એટલો સપોર્ટ કરો છો, અમારા બધા પ્રોડક્ટ્સને એટલો લાઇક કરો છો અને એટલી સારી રીતે અમને રિસ્પોન્સ આપો છો, અમારે પાસેથી બધું લઈને જાઓ છો, જેના માટે અમે રાત રાતભર મહેનત કરીએ છીએ અને તમારા સુધી માલ પહોંચાડવાની કેપેસિટી રાખીએ છીએ. હવે આ જોઈ લો, થોડુંક છે ને શિમર જેવું ફેબ્રિક છે, એટલે શું કહેવાય, શાઇની ફેબ્રિક છે, પણ મેટ ઉપર એકદમ શાઇની ફેબ્રિક છે, બહુ મસ્ત ફેબ્રિક છે અને આનો ફ્રીલ પણ બહુ સારો છે. હવે લગ્ન પ્રસંગ હોય તો પણ ચાલે, સિમ્પલ હોય તો પણ ચાલે, બર્થડેઝ હોય તો પણ ચાલે. સ્પેશિયલી ગર્લ્સનો જ આજે કલેક્શન બતાવ્યું છે. હવે એકાદ વિડીયોમાં તમને બોયઝના બતાવીશ, કોઈ વિડીયોમાં તમને ગર્લ્સનો બતાવીશ, તો તમને ક્લિયર રહેશે કે ભાઈ ગર્લ્સનો વીડિયો આમાં છે, બોયઝના કલેક્શન આમાં છે, બધું મિક્સ મિક્સ કરીશ. તમે આ જોઈ લો, આવી રીતે આ શીટ્સ પણ મળી જશે, ન્યૂ બેબી બોર્નની પણ વસ્તુ બધું જ તમને અહીંયા મળી જવાની છે. અને પાછળ જોઈ શકો છો, પાછળથી એક ઇન્ડિયન કલેક્શન તમને કાઢીને બતાવી દઉં છું કે આ જે ઇન્ડિયન છે, આવા બહુ બધા ઇન્ડિયનમાં પણ તમને મળી જવાના છે. તો વિચારો શું છું, કહું છું ને કે કિડ્સ વેરનો બિઝનેસ એટલે 100% ના, 200% ના, 300% પ્રોફિટ વાળો બિઝનેસ છે. તો આજે સ્ક્રીન પર નંબર છે, એમાં કોલ કરો ને અમારા સાથે જોડાઈ જાઓ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।